નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ આપણી એક બીજી ચેનલ કે જેની અંદર પણ આપણે માહિતી આપીએ છીએ. ક્યારેક એવી પરિસ્થિતિ થાય કે એક સાથે ઘણી બધી માહિતી આપવાની થતી હોય તો એકની જગ્યાએ બીજી ચેનલની અંદર પણ આપણે માહિતી આપી રહ્યા છીએ, એટલે કોઈ આ ચેનલને ડુપ્લિકેટ સમજવાની નથી. બીજી આજની ચર્ચા એ બાબત ઉપર છે કે મગફળીની અંદર જોઈએ તો સૌથી મોટો પ્રશ્ન અને વિકટ બનતો જતો પ્રશ્ન છે. આ પ્રશ્ન એવો છે કે કાળી ફૂગ મગફળી ઊભી ને ઊભી ફૂંકાતી જાય છે. ખેડૂતોએ ઘણું બધું પોતપોતાનું બિયારણ વાવ્યું, પોતે ખૂબ સારા એવા પોટ આપ્યા હતા. આવી પરિસ્થિતિ હોવા છતાં મગફળીના છોડ છે એ સુકાતા જાય છે, તો ત્યારે આ નિયંત્રણ કઈ રીતના કરી શકાય ચર્ચા કરવા માટે હું આપની સાથે Manish baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. મિત્રો, આપણે જોયું છે ઘણા બધા સમયથી છેલ્લા દસક દિવસથી ખેડૂતોના સતત લગાતાર પ્રશ્નો વોટ્સએપના માધ્યમથી હોય, ટેલિફોનના માધ્યમથી હોય કે રૂબરૂ મળીએ ત્યારે કે સાહેબ કાળી ફૂગના નિયંત્રણ માટે કંઈક પગલાં ભરવા જોશે, નહીંતર ખેતર ખાલી થઈ જશે. આવી પરિસ્થિતિનું નિર્માણ થયું. ઘણા બધા મિત્રોએ વીડિયો મોકલ્યા કે સાહેબ આવી પરિસ્થિતિનું નિર્માણ થયું, હવે અમે શું કરી શકીએ? તો મિત્રો, પહેલી વાત, તમે જેની માહિતી સાંભળો છો એ ઓથેન્ટિક એટલે કે યોગ્ય માણસ હોવો જોઈએ, કારણ કે અત્યારે બધા પોતપોતાની માહિતી આપે છે. કેટલા પ્રકારની દવાઓ માર્કેટની અંદર જશો તો કોક કે આ ડોલ લઈ લ્યો, કોક કે આ બોટલ લઈ લ્યો, કોક કે આ પડીકું લઈ લો અને એનાથી આ વહી જશે, એની કોઈ ગેરંટી નથી. આજે વાત કરવી છે કે ઓથેન્ટિક સાચી માહિતી હું અત્યારે શું પગલું ભરી શકાય જેથી કરીને આ કાળી ફૂગ સામે આપણે લાંબા ગાળાનું નિયંત્રણ કરી શકીએ. તો ચર્ચા શરૂ કરીએ તો મિત્રો, મગફળીની અંદર ખૂબ સારું વાવેતર અત્યારે મગફળીનું થયું. જે જે લોકોએ મગફળીનું વીસ નંબરનું વાવેતર કર્યું છે અથવા તો અન્ય કોઈ વેરાયટીનું વાવેતર કરેલું છે તો એની અંદર કાળી ફૂગનો પ્રકોપ વધારે છે, જેમાં બત્રીસ નંબર ગિરનાર ચાર હશે, એકસો અઠ્યાવીસ નંબર હશે તો આની અંદર થોડું ઓછું છે અન્ય વેરાયટીની કમ્પેરમાં. બાકી મોટા ભાગની વીસ નંબરની અંદર બહુ ફરિયાદ જોવા મળેલી છે. તો આને આપણે કોલાર રોટના નામે, કારણ કે આ છોડવો આપણો ઉગ્યો છે, છોડવાની અંદર અહીંયા આ પ્રોબ્લેમ જોવા મળી રહ્યો છે. આ મૂળિયું નીચેથી પણ હાજુ છે, આ વચલો ભાગ એટલે ખાસ કરીને આ ભાગ છે કોલાર, કોલાર રોટ એટલે તેનું નામ કોલાર કીધું છે. કોલાર રોટ એટલે કે ઉપસુગનો રોગ કહેવાય છે. આ સીધી છોડવાને જ સૂકવી દે. છોડવો તમે જોશો તો પાંદડા પીળા થઈ જાય, છોડવો આમ મુરઝાઈ ગયો હોય એવું લાગે અને ધીરે ધીરે છોડવાને આમ ખેંચો તો અડધા મૂળિયા કદાચ અંદર રહી જાય ને અડધા બહાર આવી જાય, અથવા તો આખે આખા બહાર આવે તો વચ્ચેનો ભાગ મૂળિયાનો છે ને એ હાવ પેલો થઈ ગયો હોય, અથવા તો એની ઉપર કાળા કલરની ફૂગ લાગી હોય, કાળા બઝર જેવું થઈ જાય અને ઘણીવાર દાણાય નથી ઉગતા, એને ફૂગ લાગી જાય કોલાર રોટની. તો આવી પરિસ્થિતિની અંદર ખેડૂત શું કરી શકે એની આજે ચર્ચા કરીએ તો ઉપસુગનો રોગ જેને કોલાર રોગ તરીકે કોલરની અંદર આવે છે એટલે ઓળખીએ છીએ. બીજું, આ રોગ એસ્પરજિલસ નાઇઝર નામની ફૂગ, એ ફૂગ છે એ જમીનજન્ય. વર્ષો વર્ષથી આપણે એકની એક મગફળી વાવી હોય અથવા તો મગફળીનું વાવેતર કરતા આવ્યા હોય તો એ જમીનની અંદર એના સ્ક્લોરેશિયા એ આઠ દસ વર્ષ સુધી એમનું જીવતા રહેતા હોય છે. એટલે જમીનજન્ય ફૂગ સો ટકા છે. સાથે સાથે આપણે જે બિયારણ ખરીદ્યું, હવે તમે તો કંપની પાસેથી ખરીદ્યું અથવા તો કોઈ સંસ્થા પાસેથી ખરીદ્યું હોય, એને કોલાર રોટ આવ્યો હતો કે નહોતો આવ્યો તમને મને બેયને નથી ખબર, તો બીજની અંદર પણ આવી શકે અને જે વેરાયટીમાં આવતો હોય એમાં આવ્યો જ હોય તો જ અહીંયા આવે, એટલે બીજજન્ય પણ છે. એટલા માટે થઈ અને આપણે બીજ માવજતની વાત કરતા હતા, બિયારણને પટ આપી દેવો જોઈએ. ઘણા બધા મિત્રોએ પટ આપ્યો પણ તેમ છતાં ફૂગ આવી છે, એનું આજે કોઈ નિયંત્રણ નથી એવા પ્રકારની ફૂગ આવી છે. એની આગળ ચર્ચા કરશું, પટ આપ્યો તોય છતાં કેમ આવી, તો થોડી એની પણ ચર્ચા કરી લઈએ. તો મિત્રો, આ ફૂગ છે એસ્પરજિલસ નાઇઝર નામની જે ફૂગ છે એ ફૂગ તાપમાન અને ભેજ બંને ઉપર આધારિત છે. જેટલું તાપમાનની અંદર વધારો થશે એટલું આ ફૂગના પ્રમાણની અંદર વધારો થશે, કારણ કે ગરમ વાતાવરણને તાપમાન બેલેન્સ વિખાય, સતત ગરમ વાતાવરણ પડવા મળે અને ભેજનું પૂરેપૂરું પ્રમાણ હોય, હવાની અંદર નેવું ટકાથી લઈ અને સો ટકા સુધીનો ભેજ જ્યારે જમા થાય ત્યારે આ રોગ આવે આવે ને આવે, કારણ કે તાપમાન અને ભેજના કારણે છે આ હુકારાનો રોગ આવવાનો છે. ઘણા બધા એમ કહે છે કે આ રોગ જાતો જ નથી, પણ અમુક વેરાયટીઓ છે, તમને જ્યારે કીધું હતું તો એ વેરાયટીઓની અંદર તમે જ પોતે ખુદ નક્કી કર્યું છે કે વેરાયટીની અંદર આ રોગ આવતો નથી. બત્રીસ નંબરમાં બહુ ઓછો આવે છે, ગિરનાર ચારની અંદર પણ બહુ ઓછો આવે છે, કેડીજી એકસો અઠ્યાવીસ નંબરની વેરાયટી હોય તો એની અંદર પણ બહુ ઓછો આવે છે. ખાસ કરીને વીસ બાવીસ નંબરની મગફળી હોય, બાવીસ નંબરમાં કમ્પેરેટિવલી ઓછો આવે છે, પણ વીસ નંબરની અંદર સૌથી વધારે આ રોગ આવે છે. આના રોગના નિયંત્રણ માટે ખાસ કરીને ધ્યાને રાખવાનું છે. હવે તાપમાનને ભેજ એ આપણા હાથની વાત નથી, પણ હવે એ વધારે હશે તો આ રોગ આવી જવાનો. એટલે પોટ આપવા છતાં તાપમાન, જેને મગફળીનું ગરમીની અંદર વાવેતર કર્યું પોટ આપીને અને ભેજ પછી અત્યારે વધી ગયો, તો આ માણસોને છે કોઈ પણ દવા તમે ઉપયોગ કરી છે, એક પણ દવા પટ આપેલો હશે તો એ નિયંત્રણ કરી શકશે નહીં. તેમ છતાં પણ કાર્બોક્સિન અને થાયરમ નામની દવાનો જેને પટ આપ્યો છે એ દવા છે ખૂબ સારી કારગત નીવડેલી છે, તો એ દવા પણ ખૂબ સારા પરિણામ આપી શકે છે. છતાં બીજ માવજત આપણે એ રીતના આપેલી હોય તો ઘણીવાર ખેડૂત મિત્રો કાલે ગઈકાલે મતલબ બે ત્રણ ખેડૂત મિત્રો સાથે ચર્ચા થઈ, આપણે કીધું હતું કે ભાઈ બિયારણને પટ આપો ત્યારે પાણી નાખવાનું નથી, પાવડરનો પટ આપતા હોય તો પાણી નાખવાનું નથી. જ્યારે લિક્વિડનો પટ આપણે એફએસ સસ્પેન્શનનો આપીએ તો પાણી નિયત માત્રાની અંદર આપવાનું છે. પાણી ઝાઝું નાખી દઈએ અને પટ આપી દઈએ તો પણ નિયંત્રણ ન કરી શકાય, કારણ કે એ સમયે પણ દાણાને તમે ફૂલ ભીંજવી દીધા કહેવાય. એટલે સૂકા પાવડરનું જો તમે પ્રોપર કોટિંગ કરવામાં આવે, ભલે એની અંદર સોંટતો નથી પણ એની પ્રોપર માત્રાની અંદર કોટિંગ થઈ જાય તો કાલે એક ખેડૂત મેળા હતા સાહેબ કે અઢાર વર્ષથી ખેતરની અંદર સુકારો આવ્યો નથી, કારણ કે હું પ્રોપર સીડ ટ્રીટમેન્ટ આપું છું. અને બિયારણના પટ આપવા માટે ડ્રમનો ઉપયોગ કરે છે. આપણે પસેડીનો ઉપયોગ કરીએ, હાથેથી કરીએ છીએ, જેના કારણે ઘણીવાર આપણી ભૂલ રહી જતી હોય. પણ હાથેથી કરો તો ના નથી, કારણ કે બધા પાસે ડ્રમ અવેલેબલ ન હોય, પણ તમારે હાથેથી વ્યવસ્થિત રીતના કરવામાં આવે દસ કલાક સુધી આ પટ રાખીને આપવામાં આવે તો કોઈ વાંધો આવતો નથી. છતાં પણ રોગ આવી જાય તો એની પાછળના મેં તમને ગણાવ્યા ભેજ, તાપમાન અને પટ આપવામાં આપણી કરેલી ક્યારેક ક્યારેક આપણને ખબર વગરની ભૂલ થઈ જતી હોય ત્યારે આવી પરિસ્થિતિનું નિર્માણ થાય. તો હવે હવે એક જ કામ કરવાનું છે. શું? જો તમારા ખેતરની અંદર કોક કોક છોડ જતો હોય તો તમે ટ્રાઇકોડર્મા હાર્જિનિયમ નામની જે ફૂગ આવે છે માર્કેટની અંદર, એનો તમારે ઉપયોગ કરવાનો છે. કારણ કે ટ્રાઇકોડર્મા સાથે સ્યુડોમોનાસ આ બંનેને તમે એરંડીનો ખોળ અથવા લીંબોળીનો ખોળ અથવા ગળતરિયું સાણિયું ખાતર અથવા વર્મી કમ્પોસ્ટ આ ચાર સાથે મિક્સ કરી શકો. હવે સારે ખેડૂત પાસે એકેય નહીં હોય. આપણે ગયા વર્ષે પણ કીધું હતું ભાઈ થોડુંક દેશી ખાતરની તો વ્યવસ્થા કરી રાખો, એ નથી તો એરંડીના ખોળની તો વ્યવસ્થા કરી રાખો. ચારમાંથી એક પણ વસ્તુ નહીં હોય, ફોન આવે કે રેતી હારે મિક્સ કરી દઉં તો, અરે ઘણાનો તો એમ ફોન આવે કે ડીએપી સાથે મિક્સ કરી દઈએ તો વાંધો હું. મિત્ર, આ કેમિકલ છે, ડીએપી છે એ કેમિકલ છે, આ જૈવિક વસ્તુ છે, એટલે એની સાથે મિક્સ ન કરી શકાય. હવે રેતી સાથે પણ મિક્સ કરવાની ના પાડીએ, કારણ કે રેતી સહેલું ઓપ્શન છે. રેતીની અંદર તમારે ગોળવાળું પાણી નાખવું પડશે. હવે ગોળવાળું પાણી નાખશો ને તો કાળી ફૂગે બમણી થાય, અને આપણે જે આર્જેનિયમ નાખીએ છીએ અથવા વીરડી નાખીએ છીએ એ પણ બમણી થાય, સ્યુડોમોનાસ એ બમણા થાય. તો હવે આ તો બે હામ હામું હરખું થઈ ગયું ગોળવાળું ખાંડવાળું પાણી નાખવાથી, એટલા માટે રેતી. હવે એકલી રેતી નાખશો તો આ તમે જે નાખ્યું છે એ ખાશે શું? ભૂખા લશ્કર કામ ના કરી શકે, લશ્કરને ખોરાક આપવો જ પડે તો તમારું લશ્કર લડી શકે. એટલે ભૂખા ભૂખા એટલે ઘણાને ઘણીવાર મિસ્ટેક થતી હોય, પણ તમારી ભાવનાને હું સમજુ છું કંઈ વસ્તુ રાખ્યું નથી તો હવે શું કરી શકાય? તો રેતી સાથે મિક્સ કરો તો એમાં ગોળવાળા પાણીનો પ્રયોગ કરજો. બાકી એ દેશી ખાતર અથવા એરંડીનો ખોળ હવે એટલો બધો મોંઘો નથી આવતો તો એનો ઉપયોગ કરી શકાય. એટલે આપણા માટે સૌથી બેસ્ટ છે. વીઘે એક કિલો ટ્રાઇકોડર્મા અને એક કિલો સ્યુડોમોનાસ જો નાખવામાં આવે તો ખૂબ સારા પરિણામ મળી શકે છે અને તમે એ જાણો છો. તો આ વસ્તુ ખૂબ સારી છે. ગયા વર્ષે ઘણા બધા ખેડૂત મિત્રોએ પણ સ્ટાન્ડર્ડ કંપનીના ખરીદવાના છે. અત્યારે લેભાગુ તત્વો માર્કેટની અંદર કેટલા બધા, અત્યારે ટ્રાઇકોડર્મા તમને પચાસ રૂપિયા કિલોથી માંડીને પાંચસો રૂપિયાનું કિલો આવે છે. હવે કેનું લેવું કેવું લેવું એ તમારે ધ્યાને રાખવાનું છે. ત્યાં જાય તો કે ઓલો જોવો ની છેતરે જ છે નીકળ્યા કે ટ્રાઇકોડર્માના પાંચસો લે, પાંચસો પણ એની કંપની ફેર છે, એની ક્વોલિટી ફેર છે, અને પચાસ રૂપિયામાં તો શું આવે એ તમને ખ્યાલ હોવો જોઈએ. એટલે મારો તમને એ જ કહેવાનો તત્પર્ય છે, વસ્તુ ઓછી વાપરો પણ સારી વાપરો. એટલે ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ સારી કંપનીના ખરીદજો. છતાં જો હવે રોગ આવી જ ગયો હોય, તમને એવું થાય કે પચાસ ટકા પચીસ ટકા કરતાં વધારે ઇન્ફેસ્ટેશન જોવા મળ્યું છે, પચાસ ટકા સુધીનું આપણને છોડવા છે જવા માંડ્યા છે, તો કઈ પરિસ્થિતિ? તો આવી પરિસ્થિતિની અંદર મિત્રો આપણે સારામાં સારી દવા મેટાલેક્ઝિલ મેન્કોઝેબ સ્ટાન્ડર્ડ કંપનીનું એક પડીકું એટલે કે એક પાઉન્સ એક પંપની અંદર નાખીને છંટકાવ કરશો, સાથે સ્ટીકર નાખી દેવાનું છે. સારામાં સારા રિઝલ્ટ ગયા પાંચ સાત દિવસની અંદર આપણે ખેડૂતો પાસેથી લીધા છે ને એના ખૂબ સારા પરિણામ મળ્યા છે. એટલે હું સ્ટાન્ડર્ડ કંપનીનું પાઉન્સ આવે છે, એ પાઉન્સ થોડુંક મોંઘું આવશે, પણ તમારે એક પંપની અંદર એક પાઉન્સ પ્લસ સ્ટીકર નાખી અને ઉપયોગ કરવાથી આ ખેડૂતનો અનુભવ બોલું છું, નહીં કે મારી વાત બનાવેલી છે અને આ રિસર્ચ થયેલી વાત છે. સાથે સાથે ખેડૂતના અનુભવને પણ આપણે જોડ્યો છે કે જો આનો છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારા પરિણામ મળી શકે. તેમ છતાં તમને એમાં ન મજા આવે તો તમે કાર્બનડેન્ઝિમ મેન્કોઝેબ આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો. આ બંને દવા ખૂબ સારી છે. એ સિવાય પ્રોપિકોનાઝોલ કરીને આવે છે, વીસ એમએલ એક પંપની અંદર નાખીને છંટકાવ કરવાથી આનાથી પણ ખૂબ સારા પરિણામ મેળવી શકાય છે. એટલે કોઈ પણ ત્રણમાંથી એક દવાનો તમે ઉપયોગ કરશો તમને ખૂબ સારા પરિણામ મળશે. પણ મેટાલેક્ઝિલ મેન્કોઝેબ મેટાલેક્ઝિલ મેન્કોઝેબ એવી દવા છે કે આજ સુધી એની સામે કોઈ આમ રેઝિસ્ટન્સ પાવર ઊભો નથી થયો, કોઈ ફૂગ એને દબાવી દે એવી પ્રકારની નથી થઈ. બાકી અન્ય જે દવાઓ છે તો એને છે એ ફૂગનાશકને ગણકારતી ન હોય ફૂગ, પણ આ મેટાલેક્ઝિલ એવી વસ્તુ છે જેને થી કંટ્રોલ થવું જ પડે. એટલે આવી પરિસ્થિતિની અંદર જે મિત્રોને કંટ્રોલ થતું હોય તો એને કોમેન્ટ કરવા પણ વિનંતી છે કે તમને ગયા વર્ષે એના સારા પરિણામ મળ્યા હોય તો પણ જણાવજો. મિત્રો, આ માહિતી તમારા સુધી પહોંચાડવાની હતી. તેમ છતાં તમને એવું લાગે કે આ અમને યોગ્ય નથી તો તમે અમારો કોન્ટેક્ટ સીધો કરો. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને સબસ્ક્રાઈબ કરો ત્યારે બાજુની અંદર બેલ આઇકોન આવશે, બેલ આઇકોન ઉપર ક્લિક કરી દેજો, જેથી કરીને અમે જ્યારે પણ માહિતી નાખીએ એટલે માહિતી તરત સટાસટ તમારા સુધી પહોંચી જાય. આટલી માહિતી તમારા સુધી પહોંચાડવાની હતી. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.